મહુવા માર્કેટિંગ યાર્ડ પાસે જાહેરમાં વરલી મટકાના આંકડા લખનાર ઈસમને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં મહુવા વિસ્તારમાં હતી, તે સમયે બાતમી મળી હતી કે માર્કેટિંગ યાર્ડ પાસે એક ઈસમ જાહેરમાં વરલી મટકાના આંકડા લખી હારજીતનો જુગાર રમાડી રહ્યું છે. જે બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દોડી જઈ વરલી મટકાના આંકડા લખનાર માહિરભાઈ અબ્દુલ કાદરભાઈ મોખરને રોકડા રૂપિયા 11,300ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એમને નીલમબાગે, હા, નીલમબાગેથી આ પાડે તો આ લોકો કેમ આ રીતનું કહે છે? એનો કઈ પત્તો નથી.
બોલી ઓફિસે.
Amazon must-haves under 500.